લગાડી રે. નરસિંહનો નાથ મારો નાગર ગોપાલ છે, એણે મને
માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા,
જય જગન્નાથ. એને મને માયા લગાડી મારા વાલા,
અરે શ્યામે મને માયા લગાડી રે, શ્યામે મને
તમે મને માયા લગાડી રે.
રે. કર્ણાવતી નાથ મારો જગન્નાથ સ્વામી, એણે મને માયા લગાડી રે.
નાથ મારો એને મને માયા લગાડી રે.
આ જગતનો નાથ મારો જગન્નાથ સ્વામી, એણે મને માયા લગાડી રે.
જગતનો નાથ મારો જગન્નાથ સ્વામી, એને મને માયા લગાડી.
કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
વટસ્ય પતરસ્ય મુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ.
તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે.
ગિરિધર માયા લગાડી રે,
ગિરિધર માયા લગાડી રે.
રે માયા એ માયા લગાડી રે,
માયા એ માયા
રે તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
વાહ, ખૂબ જ સુંદર. પંકજભાઈ, નીરુબેન, મુકેશજી, શાસ્ત્રીજી સાથે અખિલભાઈ આપે પણ ખૂબ જ સરસ રીતે સાથ આપ્યો. શાસ્ત્રીજી, હવે આગળ હું ચર્ચા વધારવા માંગીશ કે જ્યારે ભગવાન અને માણસોના સંબંધ વિશે પૂછવા માંગીશ આપને કે જે સંબંધ હોય છે ભગવાન અને માણસનો, એટલે કે અતૂટ હોય છે, જે ક્યારેય તૂટતો નથી. જેમ માતા પિતાને તેના બાળકોની ચિંતા હોય છે, તેમ સમગ્ર સૃષ્ટિ તો ભગવાનની સંતાન છે. કેટલું ધ્યાન રાખે છે ભગવાન આપણા સૌનું. ભગવાન જગન્નાથ કૃષ્ણનો અવતાર અને કૃષ્ણની લીલાઓ અંગે જેટલી વાત કરીએ એટલી તો ઓછી જ છે ને શાસ્ત્રીજી? એટલે કે તેમનું બાળ સ્વરૂપની લીલાઓ હોય કે પછી બાળ સમય પછીની લીલા હોય, બાળ સ્વરૂપની લીલાઓ કહી શકાય, ખૂબ નટખટ અંદાજ ભગવાનનો વ્યક્ત કરતી હોય છે. તે લઈને કોઈ પંક્તિઓ, કોઈ કથા આપની પાસેથી હું સાંભળવા માંગીશ.
ચોક્કસથી બેન, આમ તો જોવા જઈએ ને તો આ જગતનો નાથ, એના વિશે જેટલી વાત કરીએ એટલી ઓછી છે. અને આપે પ્રારંભમાં જ જે પ્રશ્ન પૂછ્યો, પ્રશ્ન કહ્યો અને વાત કરી કે ભગવાન અને સંતાનોની જે વાત છે, પરંતુ અહીંયા સંતાનો કરતાં આપણે ભક્તો લઈએ તો ભગવાન અને ભક્ત, પરંતુ આજે આ કર્ણાવતી નગર નહીં, આજે આપણું gujarat રાજ્ય નહીં પણ ધીરે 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 હવે આ ભગવાન જગન્નાથની આ યાત્રા છે ને આપણા gujarat પૂરતી સીમિત નથી, આપણા આ ભારત પૂરતી સીમિત નથી, પરંતુ એવું કહેવાય છે કે આ આખા આખા વર્લ્ડની, સંપૂર્ણ દુનિયાની યાત્રા બની રહી છે. આજના દિવસે આપણે જોઈએ તો ન કેવળ અમદાવાદમાં નીકળે છે, આપણા gujarat ના ઘણા બધા નગરોની અંદર પણ આ યાત્રા એ નીકળે છે. પરંતુ આપનો જે પ્રશ્ન, આપે જે વાત કરી, બહુ સુંદર વાત કરી કે આ અખિલ બ્રહ્માંડનો માલિક, આપણે એને જગતનાથ કહીએ છીએ, જગન્નાથ કહીએ છીએ, જગતનો અધિપતિ બની જગતનો સ્વામી બન્યો છે, જગતનો ધણી કે જગતનો પતિ બન્યો છે. પરંતુ આપે જે આગળ વાત કરી ને કે એની બાળ લીલાઓ, અને જોવા જઈએ ને મિત્રો તો આ સંપૂર્ણ જગતની અંદર જગતનાથ અથવા તો જગતનો સ્વામી અથવા તો જગતનો ગુરુ એ ભગવાન કૃષ્ણને જ કહેવામાં આવ્યો, છતાં પણ એના બાળ સ્વરૂપની વાત કરવામાં આવી. રામ અને કૃષ્ણની તુલનામાં આપણે જો વાત કરીએ તો ભગવાન રામની યુવાવસ્થાને એની પ્રાર્થના એની પૂજવામાં આવી છે. આજે પણ આપણે જોઈએ, હે આજે અયોધ્યાની અંદર ભગવાન રામની મૂર્તિ જે બિરાજમાન કરવામાં આવી, યુવાવસ્થા વાળી મૂર્તિ બિરાજમાન કરવામાં આવી, પણ આ એક જ ભગવાન જગતના નાથ જગન્નાથનું સ્વરૂપ છે ને, એના બાળ સ્વરૂપની પૂજા છે. અને શ્રીમદ ભાગવતજીનો આપણે આધાર લઈ અને બોલીએ ને તો દસમ સ્કંદનો સાર એ તો સ્વયં ઠાકોરજીનું એ એ હૃદય બતાવવામાં આવ્યું છે. અને હૃદય બતાવતાની સાથે આ ઠાકોરજીને આપણે કેવા કેવા પ્રકારના લાડ લડાવીએ. માં યશોદાજી, આપણે જાણીએ છીએ ભગવાનનું કથાનક કે જન્મ જ્યારે એવું કહેવાય કે જેલમાં થયો, જન્મ જેલમાં થયો તોય ખીલતો રહ્યો, આ નથી કીધો યશાદ યશોદાનો જાયો એવો માધવ મતવાલો મતવાલો. હે, જન્મ એનો જેલની અંદર થયો ને તોય આ જગતનો નાથ એ પોતે એ ખીલતો રહ્યો છે. અને જ્યાં એ ગોકુળના ગામડાની અંદર ગોકુળની ગલીઓમાં આવે, માં યશોદાની પાસે આવે અને માં યશોદાજી કેવા કેવા પ્રકારના, કારણ કે આના બાલ્ય સ્વરૂપની પૂજા છે. આપે બેન જે પ્રકારે વાત કરી, આ જગતનો નાથ ધારે ને ત્યારે વિરાટ સ્વરૂપ પણ ધારણ કરી શકે, અને આ જગન્નાથ ધારે ને ત્યારે બલિરાજાના યજ્ઞમાં જાય ભૃગુ કિનારે ત્યારે એ વામન સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. અને એવી બાલ્ય લીલાઓ જ્યારે ધારણ કરી છે ત્યારે માં યશોદાની સાથે સાથે ગોપીઓ પણ આ લાલાને લાડ લડાવે છે. કેવા પ્રકારના લાડ લડાવે છે? ગુરુજીને આપણે વિનંતી કરીએ કે લાલાને લાડ લડાવતું સુંદર મજાનું એક ગીત આપણને શ્રવણ કરાવે. તો ગુરુજીને આપણે વિનંતી કરીએ કે આ લાલાને કેવા પ્રકારના માં યશોદાજી લાડ લડાવે છે. અલગ અલગ ભાવથી ગોપીઓ ગોપગણો આજે એ ગોકુલની ગલીઓમાં જેમ ભેગા થયા છે ને, એમ ભક્તો આજે આ કર્ણાવતી નગરની અંદર પણ આ જગતના નાથને લાડ લડાવવા માટે થઈ અને બિરાજમાન થયા છે. ત્યારે આવો ગુરુજીને વિનંતી કરીએ કે લાલાને લાડ લડાવે.
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
ઓ લાડ લડાવો લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
એ નાની મોટી ગોપી મળી મંગળ ગાવો રે લાલાને લાડ લડાવો.
નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે લાલાને લાડ લડાવો.
ઓ લાડ લડાવો લાલાને લાડ લડાવો.
જય હો. લાડ લડાવો લાલાને લાડ લડાવો.
ઉઘડ્યા છે ભાગ્ય આજે ગોકુળિયા ગામમાં,
ઉગડ્યા છે ભાગ્ય આજ ગોકુળિયા ગામના,
ઉઘડ્યા છે ભાગ્ય આજે ગોકુળિયા ગામના.
ઉગડ્યા છે ભાગ્ય આજ ગોકુળિયા ગામના.
એ પૂરી કરી વાલાએ જસોદાની કામના, લાલાને લાડ લડાવો.
લડાવો લાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો.
એ નાની મોટી ગોપી માળી મંગળ ગાવો રે લાલાને લાડ લડાવો.
જય હો. અરે નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે લાલાને લાડ લડાવો.
વાકડિયા વાળ કરી અંજનિયા આડું,
અરે વાકડિયા વાળ કરી અંજણિયા આજો,
વાકડિયા વાળ કરી અંજનિયા આડું.
વાકડિયા વાળ કરી અંજણિયા આજો.
વાલે એક ટપકું કરી મુખડું નિહાળું,
વાલે એક ટપકું કરી મુખડું નિહાળો,
વાલે એક ટપકું કરી મુખડું સજાવું.
વાલે એક ટપકું કરી મુખડું નિહાળું.
એ નાનકડું મોર પીછ માથે લગાવો, લાલાને લાડ લડાવો.
જય હો. લાડ લડાવો લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો. નાની મોટી ગોપી માળી મંગળ ગાવો રે લાલાને લાડ લડાવો.
એ નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે લાલાને લાડ લડાવો.
પીળું જબલું પહેરાવી કંદોરો બાંધું,
જય હો. પીળું જબલું પહેરાવી કંદોર આપો,
પીળું જબલું પહેરાવી કંદોરો બાંધું.
પીળું જબલું પહેરાવી કંદોરો બાંધો.
જોજો ન પડે મારા લાલાને વાંધો.
જોજે ના પડે મારા લાલાને વાંધો.
એ રિસાઈ જાય તો તાળી પાડી એને મનાવો, લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ
લડાવો, લાડ લડાવો, લાલાને લાડ લડાવો.
એ નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે, લાલાને લાડ લડાવો.
લાડ લડાવો, લાલાને લાડ લડાવો, લાડ લડાવો, લાલાને લાડ લડાવો.
નાનકડી વાંસળીને હાથમાં આપું,
નાનકડી વાંસળીને હાથમાં હું આપું,
નાનકડી વાંસળીને હાથમાં હું આપું,
નાનકડી વાંસળી અને હાથમાં હું આપું.
વાલાને વાલ કરી તેડી લઉં કાખમાં,
વાલાને વાલ કરી દઈ લઉં કાખમાં,
વાલાને વાલ કરી તેડી લઉં કાખમાં.
અરે વાલાને વાલ કરી દઈ લઉં કાખમાં.
એ મસ્તક ચૂમીને એને હેતે નવાયો, ને લાડ લડાવો.
યો લાડ લડાવો, લાલાને લાડ લડાવો.
ગોપ અને ગોપી આજે ઝૂમે આનંદમાં,
ગોપોને ગોપી અજે ગુંજે આનંદમાં,
ગોપ અને ગોપી આજે ઝૂમે આનંદમાં.
ગોપોને ગોપી આય ઝૂમે આનંદમાં.
ગોકુળમાં આજે આવ્યા ગોવિંદ ગોપાલા,
ગોકુળ માયા યાર ગોવિંદ ગોપાલા.
એ માખણ ને મિશ્રી ને ભોગ ધરાવો, લાડાને લાડ લડાવો.
માખણ ને મિશ્રી અને ભોગ ધરાવો, લાલાને લાડ લડાવો, લાડ લડાવો,
લાડ લડાવો, લાલાને લાડ લાડ લડાવો, લાલાને લાડ લડાવો.
લાડ લડાવો, લાલાને લાડ લડાવો,
એ નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે, નાની મોટી
લાલાને લાડ લડાવો, લાડ લડાવો, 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 લાલાને લાડ લડાવો.
લાડ
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ રીતે આપે રજૂ કર્યું ગીત લાડ લડાઈ રહ્યા છે. ત્યારે જગતનો જગતનો નાથ ધીરે ધીરે આજે નગરચર્યાએ નીકળ્યો છે. ત્યારે બાળકૃષ્ણની આપણે જીવન એટલે કે નાનપણની જે લીલાઓ વિશે વાત કરી, એટલે કે ઘણી બધી તેમની લીલાઓ છે. ત્યારે જો વાત કરીએ તેમના બાળપણની, ત્યારે તેમની માતા તેમને પારણું ઝુલાવીને લાડ લડાવે છે. ત્યારે નીરુબેન, આપની પાસે આવીશ એક સુંદર મજાનું ભજન તેને લઈને.
પારણિયું બંધાય માં જશોદાજી લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
પારણિયું બંધાય માં જશોદા ઝુલાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
કનૈયો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
મારા લાલાને હિંચકે ઝુલાવું, ગીત મધુરા ગાવું.
મારા લાલાને હિંચકે હિંચકાવું, હું તો ગીત મધુરા ગાઉં.
એના હૈયામાં મારે સમાવું, મારા હૈયામાં તેને સમાવું.
એના હૈયામાં મારે સમાવું, મારા હૈયામાં તેને સમાવું.
લાલ
લાલમ લાલ એના ગુલાબી છે ગા,
જશોદા ઝુલાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
હું તો ઈચ્છું કે જમની ના જાગે, કોઈ બ્રહ્માંડમાં ન માગે.
હું તો ઈચ્છું કે જમની ના જાગે, કોઈ બ્રહ્માંડમાં ન
એને બાંધ્યો છે કાળો ધાગો, એની કોઈની નજર નવ લાગે.
એને બાંધ્યો છે કાળો ધાગો, એને કોઈની નજર ન લાગે.
મારો લાલો કમાય એ તો જોયું નવ જાય, મારો લાલો એ તો જોયું મારું દિલડું ડૂબાય.
મારો લાલો કમાય જોયું ન જવાય,
પારણિયું બંધાય માં જશોદા ઝુલાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
કનૈયો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય? કનૈયો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
મારો લાલો જ્યારે મોટો થાશે, ત્યારે લાડો ચરાવવાને જાશે.
લાડો જ્યારે મોટો થાશે, ગાયો ચરાવાને
હા, અવાજ ના આવે પણ.
વર્ગાબેન
મોટો કરુણ રે થાશે, મારું નામ અમર ગવાશે.
જો
પારણિયું બંધાય, યશોદા ગીત ગાય, ગાય, મા યશોદા ગીત ગાય,
માયા સોદાજી ગાય, લાલો મારો પારણ, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે.
પોઢી જાય.
જય હો.
તો આજે લાલાને ખૂબ જ એટલે કે લાડ લડાવ્યા, પારણે ઝુલાવ્યા, ત્યારે આજે જગતનો નાથ એટલે કે નાનો બનીને આજે નગરચર્યાએ નીકળ્યા છે ભગવાન જગન્નાથજી. ત્યારે સૌ કોઈ તેમને આવકારવા માટે નાના બની ગયા હોય, તેમને દર્શનનો લાવો લાવો લેવા માટે ખૂબ જ આતુર દરેક ભક્તો જોવા મળી રહ્યા છે. ત્યારે તેને લઈને એક ભાવ શાસ્ત્રીજી રજૂ કરશો.
ચોક્કસથી બેન, આમ તો જોવા જઈએ તો આજ તો કહેવાય છે જગતનો નાથ, પણ આજે ભક્તો જ્યારે પધાર્યા છે ને, આ જગતનો નાથ જેવા સાથે તેવા એવા બની અને એ એ આવે છે. ત્યારે આજે આ ભક્તો સ્વયં બાળક બની અને અધીરા બન્યા છે અને ભક્તોના ભાવને પ્રદર્શન કરવા માટે, ભક્તોના ભાવને આદર આપવા માટે જગતનો નાથ પણ આજે બાળક બન્યો છે. જેમ આપણે કૃષ્ણકાળની અંદર જોવા જઈએ તો એ માં યમુનાનો કિનારો છે, વૃંદાવનની અંદર એ નાની નાની ગાયો ચરાવે છે, નાના નાના ગોપગણો છે અને સ્વયં ભગવાન કૃષ્ણ પણ એ બાલ્ય સ્વરૂપની અંદર ગાયો ચરાવતા આપણા લેખકો અને કવિઓ પણ એવું કહે છે, છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ.
છોટે છોટે ગૈયા, છોટે છોટે ગ્વાલ, છોટી છોટી ગૈયા, છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો, છોટો સો મેરો મદન ગોપાલ.
અરે છોટે છોટે ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો હમરો મદન ગોપાલ, છોટો સો હમરો
મદન ગોપાલ.
આગે આગે ગૈયા પીછે પીછે ગ્વાલ,
આગે આગે ગૈયા, પીછે પીછે ગ્વાલ,
આગે आगे गैया पीछे पीछे ग्वाल,
आगे आगे गैया पीछे पीछे ग्वाल,
बीच में रहे मेरो मदन गोपाल।
बीच में रे मेरो मदन गोपाल।
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटी छोटी गैया
छोटे छोटे ग्वाल, छोटो तो हमरो मदन गोपाल।
ए छोटो सो मेरो मदन गोपाल।
कारी कारी गैया गोरे गोरे ग्वाल,
कारी कारी गैया गोरे गोरे ग्वाल,
अरे कारी कारी गैया गोरे गोरे ग्वाल,
कारी कारी गैया गोरे गोरे ग्वाल,
श्याम वरन मेरो मदन गोपाल।
श्याम वरण मेरो मदन गोपाल।
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया छोटे छोटे छोटो तो मेरो मदन गोपाल।
ग्वाल, छोटो सो मेरो मदन गोपाल।
अरे घास खावे गैया दूध पिए ग्वाल,
गैया दूध पिए ग्वाल,
अरे घास खावे गैया दूध पिए ग्वाल,
घास खाए गैया दूध पिए ग्वाल,
माखन खावे मेरो मदन गोपाल।
मखन खावे मेरो मदन गोपाल।
हे छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटो तो हमरो मदन गोपाल।
छोटो सो मेरो मदन गोपाल।
छोटो तो हमरो मदन गोपाल।
छोटो सो हमरो मदन गोपाल।
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटो तो हमरो मदन गोपाल।
छोटो सो मेरो मदन गोपाल।
राजा राम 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 सीता राम राम राम, राजा राम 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 सीता राम राम राम,
राम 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 सीता राम राम राम, राम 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 सीता राम राम राम,
राजा राम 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 सीता राम राम राम, राजा राम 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 सीता राम राम राम,
राम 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 सीता राम राम राम, राम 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 सीता राम राम राम।
जगन्नाथ नाथ नाथ जगन्नाथ नाथ नाथ जगन्नाथ नाथ नाथ जगन्नाथ नाथ नाथ,
જગન્નાથ નાથ નાથ જગન્નાથ નાથ નાથ જગન્નાથ નાથ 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 નાથ
જગન્નાથ નાથ નાથ જગન્નાથ નાથ નાથ જગન્નાથ નાથ નાથ જગન્નાથ નાથ નાથ.
જગન્નાથ નાથ નાથ જગન્નાથ નાથ નાથ જગન્નાથ નાથ નાથ જગન્નાથ નાથ નાથ.
વાહ વાહ વાહ, ખૂબ જ સુંદર, અતિ મધુર. તો સુંદર મજાના ભજનો સાથે ડોક્ટર મુકેશજી પંડ્યા, શાસ્ત્રીજી, હર્ષદભાઈ રાવલ સાથે નીરુબેન અને પંકજભાઈ, સાધુ અખિલભાઈ, આપ અમારી સાથે જોડાય બદલ આપ મિત્રોનો ખૂબ જ આભાર. તો મિત્રો, આપણે જાણ્યું ભગવાન જગન્નાથ, ભગવાન કૃષ્ણની જીવન સાથે સંકળાયેલી વાતો સાથે રથયાત્રા સાથે જોડાયેલી કેટલીક માન્યતાઓ સાથે મંદિર સાથે સંકળાયેલી રસપ્રદ ઘટનાઓ વિશે. તો આ સાથે હવે મને રજા આપશો. નમસ્કાર.